બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ થઈ રહ્યો છે, જેમાં લાખણી અને દાંતામાં બારે, જ્યારે બાકીના બાર તાલુકાના અડધાથી અઢી ઇંચ વરસાદ પડ્યો છે. જે વચ્ચે પાલનપુર સહિતના કેટલાક વિસ્તારોમાં બે ત્રણ દિવસથી વરસાદે વિરામ લીધો છે. જે વચ્ચે ફરી એકવાર આગામી ત્રણ દિવસ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં ચોમાસા સક્રિય બન્યું હોય હળવાથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં લાખણીમાં બાર અને દાંતામાં આઠ ઇંચ તેમજ અન્ય તાલુકાઓમાં અડધાથી ચાર ઇંચ વરસાદ પડ્યો હતો. જે બાદ છેલ્લા ત્રણેક દિવસથી વરસાદે વિરામ લીધો છે. વચ્ચે ભારત સરકારના મોસમ વિભાગ દ્વારા તારીખ પંદર અને સોળ જુલાઈના રોજ છૂટાછવાયા સ્થળો પર ભારે અને તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ યલો એલર્ટ જાહેર કરી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જોકે આગામી ત્રણ દિવસોમાં જિલ્લામાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવતા ખેડૂતોમાં ચોમાસું સક્રિય બનાવની સાથે સારા વરસાદ થવાની આશાએ આશાએ લઈ આનંદની લાગણી છવાઈ ગઈ છે.